ટોટલ જે એરપોર્ટનું સર્વે ચાલુ છે.
આ માત્ર ત્રણસો પાંત્રીસ હેક્ટર જમીન નથી, આ છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાત થી આઠ ગામડાના ખેડૂતોનો રોટલો છે.
આ અમારી અન્નપૂર્ણા છે. મિત્રો, આ શબ્દો મારા નથી કે નથી મારા ભાઈના. આ શબ્દો છે દેવભૂમિ દ્વારકાના વસઈ, મેવાસા, ટોબર, ધડેતી તેમજ કલ્યાણપુર ગામના ખેડૂતોના.
સરકાર માટે એક સોના જેવી ફળદ્રુપ જમીનનું મૂલ્ય એક એરપોર્ટના કોન્ક્રીટ રનવે કરતા ઓછું છે?
એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા આ એગ્રીકલ્ચર લેન્ડને કમર્શિયલ એક્ટિવિટી તરીકે યુઝ કરવા માંગે છે, તો પછી આ જમીન પર થતું અનાજ ખેડૂતો ક્યાં પકાવશે?
શું ખેડૂતોને તેના વડવાઓ દ્વારા વારસામાં મળેલી જમીન
પેઢી દર પેઢીની યાદો
અને પારંપરિક વ્યવસાયો માટે
માત્ર કમ્પન્સેશન મળવું યોગ્ય છે?
અને છેલ્લો સવાલ છે મારો ત્યાંના લોકલ પોલિટિશિયનને, ત્યાંના જવાબદાર નેતાઓ, એમપી, એમએલએને કે તમે શું તમારી ફરજ બજાવી છે?
શું તમે ત્યાંના ખેડૂતોને મદદરૂપ થાય તેવું પગલું ભર્યું? તેના માટે કોઈ પણ આવેદનપત્ર લખ્યું કે આ તમારો મુદ્દો નથી એમ કહી અને કેન્દ્રીય મંત્રાલય ઉપર ટાળી નાખશો?